હેલો સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ સંસ્થાના વડતાલધામનો મહિમા અનેરો છે અને આ વડતાલધામ દિવસે ને દિવસે દેશ અને વિદેશોમાં સ્વામિનારાયણની ભક્તિમાં લાખો લોકોને જોડી રહ્યું છે. હાલના વડતાલધામના આચાર્ય શ્રી રાકેશપ્રસાદ મહારાજની નિશ્રામાં વડતાલધામનો ખૂબ વિકાસ અને સત્સંગ સંબંધી મોટા મોટા ઉત્સવો થઈ રહ્યા છે અને નવા નવા મંદિરોના નિર્માણ થઈ રહ્યા છે. ત્યારે તાજેતરમાં જ અમેરિકાના કેલિફોર્નિયા રાજ્યના ફ્રેમોન્ટ શહેરમાં વડતાલધામ સ્વામિનારાયણ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા થઈ. તારીખ સોળમી એકવીસ જુલાઈ બે હજાર પચીસના એક સપ્તાહ દરમિયાન હિન્દુ અમેરિકન સમુદાય માટે એક આનંદદાયક પ્રકરણ બન્યું, કારણ કે કેલિફોર્નિયા રાજ્યના ફ્રેમોન્ટમાં વડતાલધામ શ્રી સ્વામિનારાયણ મંદિરે તેના ભવ્ય છ દિવસીય ઉદ્ઘાટન સમારોહનું આયોજન કર્યું હતું. સંતો, ભક્તો, સ્થાનિક નેતાઓ અને પડોશીઓ શ્રદ્ધા, પરંપરા અને એકતાના આ જીવંત મંદિરમાં ભેગા થયા હતા. આ સપ્તાહ દરમિયાન મહાપૂજા, ભક્તિ સંગીત, વિશ્વશાંતિ યજ્ઞ, વિવિધ ગ્રંથોની પારાયણ, સાંસ્કૃતિક કાર્યક્રમ, બાળદિન, યુવા કાર્યક્રમ, મહિલા દિન, ભવ્ય અન્નકૂટ, આરતી, મૂર્તિ પ્રતિષ્ઠા જેવા કાર્યક્રમો યોજાયા હતા. ફ્રેમોન્ટ વડતાલ સ્વામિનારાયણ મંદિર મૂર્તિ સ્થાપના સમારોહ એકવીસ જુલાઈ બે હજાર પચીસ સોમવારના દિવસે ઉજવાયો. સોમવારે વડતાલધામ આચાર્ય પૂજ્ય રાકેશપ્રસાદ મહારાજના નેતૃત્વમાં Murti Pratistha Mahotsav ઉજવાયો. સવારની શરૂઆત પરંપરાગત વૈદિક મહાપૂજાથી થઈ, ત્યારબાદ પવિત્ર મૂર્તિઓની ઔપચારિક સ્થાપના કરવામાં આવી. મૂર્તિ પ્રતિષ્ઠા પછી ભક્તોએ ભવ્ય અન્નકૂટ અર્પણ કર્યો, જેમાં નવી સ્થાપિત મૂર્તિઓને શાકાહારી વાનગીઓનો ભક્તિપૂર્ણ થાળ ધરાવવામાં આવ્યો. આ કાર્યક્રમમાં સમુદાયના મહાનુભાવો સહિત સેંકડો લોકોએ હાજરી આપી હતી. ચાલો વડતાલધામના આચાર્ય મહારાજશ્રીના આશીર્વાદ સંભાળીએ.
બોલો સ્વામિનારાયણ ભગવાનની, શ્રી લક્ષ્મીનારાયણ દેવની, રાધા કૃષ્ણ દેવની, દેવાદિદેવ મહાદેવ પાર્વતી માત કે, વિઘ્ન વિનાયક દેવ કે, શ્રી કષ્ટભંજન દેવ કે. પરમ કૃપાળુ આપણા સૌના આરાધ્ય દેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ આજ એમની અસીમ કૃપાથી અમેરિકાના કેલિફોર્નિયા સ્ટેટમાં ફ્રીમોન્ટ નગરને વિશે અક્ષરધામસ્થ સ્વરૂપ જે છે તે જ સ્વરૂપો આજે ફ્રીમોન્ટ નગર સ્વામિનારાયણ મંદિરમાં વિરાજમાન થયા છે.
આ ભગવત સ્વરૂપો એ તમારા સૌના ભાવને લઈને પધારી રહ્યા છે. તો વાલા ભક્તો, આ સત્સંગમાં જે ભક્તોની અંદર દિવ્ય ભાવ હોય છે એ બહુ અલૌકિક હોય છે. શ્રીજી મહારાજ જ્યારે વન વિચરણ કરતા હતા ત્યારે જગન્નાથપુરીને વિશે ગયા અને મહારાજ એ મૂર્તિની અંદર પ્રવેશ કરીને મૂર્તિના નેત્ર વડે કરીને તમામ ભક્તોનો ભાવ એ નિહાળતા અને ઝીલતા. ત્યારે આજે મને કહેવાનું મન થાય છે કે આપણા સૌના આરાધ્ય ઈષ્ટદેવ અને લક્ષ્મીનારાયણ દેવ, રાધાકૃષ્ણ દેવ, દેવાદિદેવ, મહાદેવ આદિક દેવો આજે જ્યારે મંદિરમાં વિરાજમાન થયા છે, આપ સર્વનો આજનો ઉમંગ, ઉત્સાહ, શ્રદ્ધા અને ભક્તિનો ભાવ નિહાળી મહારાજ આજે મંદ મંદ હાસ્ય કરતા તમારી ઉપર ખૂબ રાજી થાય છે. કોઈ પણ વસ્તુ આ તમારા ભક્તોનો જે ભાવ છે ને, એ ભાવને ઝીલીને મહારાજે અમને અંતર પ્રેરણા કરી કે ભક્તોને આજે ને આજે તમે અમારી સન્મુખ સૌ ભક્તોને આશીર્વચન પાઠવો, એટલે અમે બોલી રહ્યા છીએ. તો વાલા ભક્તો, આજે ફરી એક વખત તમારા સૌની જે શ્રદ્ધા અને તમારી જે મહેનત છે એને ખૂબ અમે બિરદાવીએ છીએ. આમાં કોઈ વ્યક્તિ વિશેષનું નામાભિધાન કરવાની કોઈ આવશ્યકતા નથી. આમાં તમારા બધાનો જે સામૂહિક પ્રયાસ, વડીલોનો, યુવાનોનો, બાળકોનો, બહેનોનો, ભાઈઓનો, તમામનો, અને ખાસ કરીને આજે સંપૂર્ણપણે વડતાલ લક્ષ્મીનારાયણ દેવ સંસ્થા, એના વતી એના ચેરમેન શ્રી સંત સ્વામી, એનું સમગ્ર ટેમ્પલ બોર્ડ, તમામ વડીલ સંતો, ગઢપુર ટેમ્પલ બોર્ડના ચેરમેન શ્રી તેમજ વિદ્વાન ભક્તિપ્રકાશ શાસ્ત્રીજી હોય, રામદાસજી સ્વામી હોય, આનંદ સ્વામી હોય, આદિ તમામ સંતો, એ તમામે તમામ સંતોનો સાથ, સહકાર, આશીર્વાદ તમારી ઉપર આજે રહ્યો છે. હવે આમાં આમાં કાંઈ ઘટતું નથી. અમને વિશ્વાસ છે, આ જે પ્રમાણે તમે ઉમંગ ઉત્સાહથી આજે બેઠા છો, અમને અમેરિકા આવ્યા ત્યારે શરૂઆતમાં એમ હતું કદાચ fourth of July, fifth July થાય કે કેમ. ત્યાર પછી નક્કી થયું કદાચ થશે પણ રિસ્ટ્રિક્શન સાથે થશે, કદાચ થોડું ઘણું કામ અધૂરું રહેશે, પણ ખબર નહીં સ્વામિનારાયણ ભગવાનની શું કૃપા, હનુમાનજી મહારાજે શું તમારામાં પાવર મૂક્યો, દેવાદિદેવ મહાદેવની શું કૃપા થઈ, વિઘ્ન વિનાયક દેવની કૃપાથી વિના વિઘ્ને આજે આ મંદિરના પ્રતિષ્ઠા મહોત્સવમાં આટલી મોટી સંખ્યામાં તમારી તમારી તાળીઓ બીજું કાંઈ હુજવા દેતી નથી. તો વાલા ભક્તજનો, મૂળ વાત આ છે કે અસંભવને કોઈ સંભવ કરી બતાવે તો એ પરમાત્માની કૃપા હોય, પણ એમાં જો દ્રઢ વિશ્વાસ ભક્તોને હોય ને, તો એ ભક્તોના માધ્યમથી અસંભવમાં અસંભવ કાર્ય આજે ફ્રીમોન્ટ નગરને વિશે પૂર્ણ થયું છે. આ એક બહુ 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 મોટી વાત છે આ.
તો હરિભક્તો, આવા જ સ્વામિનારાયણ સંપ્રદાયને લગતા અવનવા અને લેટેસ્ટ સમાચાર જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરી દેજો. સૌનો આભાર.